પપૈયાના દૂધને સૂકવીને બનાવેલું પેપેન આહાર પચવામાં ખૂબ જ ઉપયોગી છે. પપૈયાનું દૂધ ઉત્તમ પાચક, કૃમિઘ્ન અને વેદના શામક છે. પપૈયું વૃદ્ધો માટે ઉત્તમ ફળ છે. એમાં વિટામિન એ, બી, સી અને ડી છે. વળી એમાં રહેલું પેપ્ટોન પ્રોટીનને પચાવવામાં ખૂબ જ સહાયક થાય છે. ઘડપણમાં પાચન શક્તિ નબળી હોય, આંખોનું તેજ તથા હૃદયનું બળ ઘટે છે તથા નાડીતંત્રનું નિયમન ખોરવાઈ જાય છે. આ બધી સમસ્યાઓમાં પપૈયું આશીર્વાદ રૂપ છે. પપૈયું ખાવાથી વૃદ્ધોને પૂરતી શક્તિ મળી રહે છે. પપૈયું પૌષ્ટિક છે. તાજા પપૈયાનું દૂધ દાદર કે દરાજ ઉપર લગાડવાથી તે મટે છે. મોં ઉપર એ લગાડવાથી ખીલ અને ખીલના ડાઘા દૂર થાય છે. કાચું પપૈયું ચામડીના રોગોમાં અને પાકું પપૈયું પાચનતંત્રના રોગોમાં ઉપયોગી છે. આવા આયુર્વેદિક શોર્ટ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. વંદે માતરમ.